surat શહેરના સચિન વિસ્તારમાં એક ટ્રક અકસ્માતનો કેસ આખરે એક રહસ્યમય હત્યા તરીકે બહાર આવ્યો છે. શરૂઆતમાં ટ્રક માલિકની આત્મહત્યામાં મૃત્યુ થવાની જાણકારી સામે આવી હતી, પરંતુ પોલીસ તપાસ દરમિયાન વાત બહાર નીકળી કે આ એક યોજનાબદ્ધ હત્યા હતી. પોલીસે તપાસ હાથ ધરતા સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કરતા ચોંકાવનારી હકીકતો બહાર આવી. મૃતકના મિત્રએ જ તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. surat શહેરના સચિન વિસ્તારમાં એક ટ્રક અકસ્માતનો કેસ આખરે એક રહસ્યમય હત્યા તરીકે બહાર આવ્યો છે. શરૂઆતમાં ટ્રક માલિકના અકસ્માતમાં મૃત્યુ થવાની જાણકારી સામે આવી હતી, પરંતુ પોલીસ તપાસ દરમિયાન વાત બહાર નીકળી કે આ એક યોજનાબદ્ધ હત્યા હતી. પોલીસે તપાસ હાથ ધરતા સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કરતા ચોંકાવનારી હકીકતો બહાર આવી. મૃતકના મિત્રએ જ તેની હત્યા કરી હતી અને ત્યારબાદ તેનો મૃતદેહને પોતાના કપડાં પહેરાવી ટ્રકમાં મૂક્યો હતો, જેથી આ ઘટના અકસ્માતની લાગે. હત્યા પાછળનું કારણ ટ્રક લોન હોવાનું જણાયું હતું. આરોપીએ ટ્રક લોનના હપ્તા ચૂકવવા ન પડે તે માટે દોષિત ષડયંત્ર રચ્યો હતો. સચિન પોલીસે ઘટનાની ગંભીરતા જોતા ઘટના સ્થળ આસપાસના સીસીટીવી ફૂટેજ જોઈને સમગ્ર કેસ ઉકેલી દીધો છે અને હત્યારા મિત્રની ધરપકડ કરી છે.
એક ફેટલ બનાવ સણિયાથી ખંભાસલા, જો surat શહેરમાં એક ડિસ્ટ્રિક્ટ રોડ છે, જો રાત્રિના સમયે થોડા સુનસાન રહે છે, આ રોડ ઉપર જો એક ફેટલ એક્સિડન્ટ થયા, જેની 14 તારીખના મોર્નિંગમાં જાહેરાત થઈ અને એના પછી સચિન પોલીસ સ્ટેશનના સ્ટાફ જગ્યા ઉપર ગયા અને ત્યાં જો એક ડેડ બોડી, જેના ફેસના પૂરી ભાગ બુરી તરહ સે જો હે એમાં એક્સિડન્ટમાં જો પૂરા કુચલાઈ ગયા હતા. આ કચડાઈ લીધે જો એના ઓળખ પણ થતી નહીં હતી. ત્યાંથી ડેડ બોડી મળી. ડેડ બોડી પાસે એક મોબાઈલ ફોન મળ્યો જો અને પછી જો એ એના ફેટલ અકસ્માતનો ગુના દાખલ કરવામાં આવેલા અને આ મોબાઈલ આધારે જો મરનારની ઓળખ પ્રસ્તાવિત કરવામાં આવી જોઈએ. અને આમાં જો મરનાર હતા એક શિવકુમાર ઉર્ફે મહારાજ રામનારાયણ મિશ્રા, જેના ઉંમર 39 વર્ષના ઉંમર છે, જો જે ટ્રક ડ્રાઇવિંગના ધંધો કરે છે અને ટ્રકના માલિક પણ છે જો તો એની ડેડ બોડી જો ફલિત થઈ. એના આધારે જો એ પોલીસના ટીમ, જો ડી સ્ટાફના ટીમ, પીએસઆઈ ડામોર અને એના સાથના જો કોન્સ્ટેબલ અમારા સ્ટાફ જો આ ગુનાને ડિટેક્ટ કરવાના પ્રયત્નો કર્યા જોઈએ. અને ચૂંકિ આ રોડ બહુ ઓછી અવર જવરવાળા રોડ છે, તો રોડ ઉપર જો પૂરા સમગ્ર જો રોડ ઉપરના સીસીટીવી ફૂટેજીસ ભેગા કરવાના કામગીરી ચાલુ થઈ. ત્યારે આપણા એક મંદિરના એક સીસીટીવી કેમેરામાં એક ટ્રકના ત્યાંથી મુવમેન્ટ નજર આવી જોઈએ. આ મુવમેન્ટના આધારે જો આપણને ટ્રકના નંબર જો નંબર પ્લેટ આધારે જો નંબર આપણા ટ્રકને મળી ગયા હતા. દરમિયાન જ્યારે પોલીસના ટીમ આ મરનારના ઘરે એના માટે ગઈ, એના જાણ કરવા માટે એના ઘરવાળાને, અને જો સ્વાભાવિક રીતે જો પોલીસ તપાસમાં જો પૂછપરછ કરવાની હોય છે એના માટે ગઈ, ત્યારે પોલીસે જોઈ કે એના જો વાઈફના ફેસ ઉપર કોઈ અફસોસ યા કોઈ એવા દુઃખ જેવા કોઈ એક્સપ્રેશન હતા નહીં. અને એના પત્ની દ્વારા જો પોલીસને પૂછવામાં આવેલા કે મારા હસબન્ડના જો 2 લાખ રૂપિયાના વીમો હતા, તો આ કેવી રીતે મળશે અને ક્યારે મળશે જો તો ત્યારે જો થોડા સા પોલીસ સ્ટાફના થોડા ડાઉટ થયા કે જેના હસબન્ડના ડેથ થઈ ગઈ હોય યંગ એજમાં, એના કોઈ અફસોસ પણ નથી અને જો પૈસા માટે પૂછપરછ કરી રહી છે, ત્યારે જો એ થોડા વધુ ડીપમાં જવાના ચાલુ થયા જોઈએ એના આધારે. અને પછી જો પૂછપરછમાં એવું આવ્યા, એના જ્યારે પોલીસ પૂછપરછ કરી કે તમારા હસબન્ડના ક્યારે અહીંયા ઘરેમાંથી ગયા, ક્યારે મુવમેન્ટ થયા, તો એવું જાણવા મળ્યા કે એના હસબન્ડ એક જે બનાવ બના તે દિવસે 13 તારીખના રાત્રે આપણા સ્કૂટી એના પાસે છે, સ્કૂટી લઈને ત્યાં જો એના હલધરુ સોસાયટી કામરેજમાં આવે છે, જો એ ત્યાંથી સ્કૂટી લઈને આવે છે વડોદ પાંડેસરા સિટીના ગામ લોકેલિટી છે. વડોદમાં એક દેવી પ્રસાદ કરીને એના મિત્ર હતા, તો એના આપણા મિત્રને લે છે જો એ, અને મિત્રને લઈને જાય છે ત્યાં જો એ આપના કડોદરા બારડોલી રૂટ ઉપર જો એક સર્વોત્તમ પેટ્રોલ પંપ આવે છે ત્યાં સુધી તક જાય છે. તો આ પૂરા જો ઘરથી એના એક્ટિવાના આધારે જો તમામ રૂટ ઉપર આવતા તમામ સીસીટીવી કેમેરાઓના એના જો ટીમો બનાવીને એના જો એ અભ્યાસ ચાલુ કરવામાં આવેલા. પૂરી મોમેન્ટ, એક એક મોમેન્ટ જો એ આ સ્કૂટીને જો એ ટ્રેક કરવામાં આવ્યા અને ટ્રેક કરતાં કરતાં પરત જો એ ત્યાંના હલધરુ સોસાયટી કામરેજ શિવપ્રસાદ જો અત્યાર સુધીના મરનાર છે, આ મરનારના ઘરથી એક્ટિવામાં વડોદ, વડોદ સે પછી જો એ કડોદરા આવે, કડોદરામાં પછી જો એ ત્યાં આવીને પેટ્રોલ પંપ ઉપર જોવામાં આવે કે ત્યાં સીસીટીવી કેમેરામાં કે એક કુછ સસ્પિશિયસ મુવમેન્ટ થઈ રહ્યા છે, જેમાં ટ્રકમાં પેટ્રોલ ભરાયા પછી જો એક વ્યક્તિ જો છે એના બી ટ્રકમાં બેસાડવામાં આવે છે અને પછી ટ્રક ત્યાંથી આગે જાય છે. જો ટ્રક આગે જાય છે પછી એના જો ભાટિયા ચેકપોસ્ટ થઈને આ જગ્યા ઉપર આવે છે, ત્યાં પોલીસની પૂરી ટીમો આ સીસીટીવી જો પૂરા ટ્રેક કરવાના ચાલુ કરી જોઈએ. કરતાં કરતાં આવે છે કે ભાઈ આ ટ્રક એક સુધી તક આવે છે, પછી ટ્રક જાય અને આ ટ્રકને ફરત મુવમેન્ટ જોઈએ આ મંદિરના કેમેરામાં, ક્યોંકિ આ રૂટ પર બહુ વધારે કેમેરાઓ નથી સીસીટીવી કેમેરા, તો આયા અને પછી ત્યાં ટ્રક જાય છે અને ત્યાં પેટ્રોલ પંપ ઉપર ઊભા થઈ જાય છે. અને પછી જો સમગ્ર જો એ પૂરા બનાવના ઊંડાણપૂર્વક જ્યારે ટીમો તપાસ કરવા લાગી ત્યારે ખબર પડી જોઈએ, જ્યારે અમારા સીડીઆર ડિટેલ વગેરે જો કોલ ડિટેલ અમારા ટેકનિકલ સર્વેલન્સ બી એમાં કરવામાં આવ્યા ત્યારે એવી ખબર પડી જોઈએ કે આમાં જો મોબાઈલ ફોન આપણને મળ્યા હતા, આ મોબાઈલ ફોનમાં બે સિમ ડુઅલ સિમના હતા જોઈએ, જેમાંથી એક સિમ નહીં હતા અને એક સિમ અંદર હતા જોઈએ. અને પછી ફર્ધર જો ડિટેલ આમાં લેવામાં આવી તો એવો જાણકારી આપણને મળી કે જો આજ જો અત્યાર સુધીના મરનાર છે શિવપ્રસાદ, એના જ બીજા સિમ નંબરથી એના વાઈફને એક કોલ ગઈ છે. તો એ આ કોલ ગઈ છે એના પછી જો ફર્ધર ટેકનિકલ આમાં અમે લોકો જોયા તો એવા જાણવા મળેલ કે એના સૌથી વધુ કોન્ટેક્ટમાં એના કોઈ મિત્ર છે જો મોનુ ગૌતમ કરી છે, જો પુણે રહે છે મહારાષ્ટ્રમાં. તાત્કાલિક જો ટીમો અલગ અલગ ટીમો બનાવીને જો એ કામગીરી ચાલુ કરવામાં આવી અને પુણે પહોંચીને ટીમ ત્યાં મોનુને પકડી અને ત્યાંથી આ શિવપ્રસાદ, જો અત્યાર સુધીના અમારા મરનાર છે, મરનાર એટલે કે એના જ પૂરી આઈડેન્ટિફિકેશન જો એ ડેડ બોડી પાસેથી મળી હતી. જ્યારે આ બંનેને ત્યાંથી ધરપકડ કરવામાં આવી અને પછી જ્યારે ફર્ધર પૂછપરછ કરવામાં આવી ત્યારે એવું જાણવા મળેલ કે જો શિવપ્રસાદ છે, જો અત્યાર સુધી મરી ગયા છે, આ 2 લાખ રૂપિયાના બીમા લેવા માટે, ક્યોંકિ આ ટ્રક એના પાસે છે, ટ્રકના માલિક બી છે અને ટ્રક પોતે ચલાવે પડશે જો, એના માટે જો એક સિરિયલ અમે બતાવ્યા જો એ સસુરાલ સિમરકા, એક આ સિરિયલ જોતા હતા જેમાં એક સ્ત્રી ના મતલબ એના બતાવે છે કે જલીને મરી ગઈ છે, પરંતુ આ જીવિત હતી અને આપણા પોલિસી જો વીમા પોલિસી જો એના પકાવવા માટે એનાથી એના આઈડિયા લાગ્યા જો કે અત્યારે એના સ્થિતિ સારી નહીં હતી બિઝનેસમાં, એના લઈને એના આઈડિયા લાગ્યા કે એના 10 વર્ષના જૂના મિત્ર છે દેવી પ્રસાદ, જો વડોદ પાંડેસરામાં રહે છે, એકલા રહે છે, એના આગે પીછે અહીંયા શહેરમાં કોઈ નથી. આ સૌથી ઇઝી ટાર્ગેટ એના માટે હતા. તો આ આવે છે જો એ આપના એક્ટિવા લઈને આવે છે, દેવી પ્રસાદના એના ઘરમાંથી લે છે વડોદમાંથી અને પછી પેટ્રોલ પંપ જાય છે. પેટ્રોલ પંપમાં ત્યાં જઈને ટ્રક બેસીને એના દારૂ પીવડાવે છે, એના વધુ દારૂ પીવડાવીને એકદમ બેભાન કરી દે છે. બેભાન કર્યા પછી પોતાના કપડાં એના પહેનાવે છે જો એ, અને પહેનાવીને આ ટ્રક પોતે ડ્રાઈવ કરીને અહીંયા સુધી લઈ આવે છે. સણિયા જો એ સણિયાથી ખંભાસલા રોડ જો બનાવની જગ્યા ઉપર લઈ આવે છે. એના ત્યાંથી ટ્રકથી નીચે ઉતારે છે, ઘસડીને નીચે લઈ આવે છે અને એના લેટાવી દે છે રોડ ઉપર અને પાછળ ટ્રકના પાછલા ટાયર એના ઉપર જો એ આ રીતે જો એ મતલબ ફેસ ઉપર પૂરા ફેરવે છે, જેથી કોઈ પણ પ્રકારના આઈડેન્ટિફિકેશન ફેસ ન થાય, એના મોબાઈલ અને એના કાપડથી થાય છે. તો આ પ્રકાર પ્લાનિંગ કરે છે. Planning.
Bureau report, Janadesh news, Surat.